નમસ્કાર મિત્રો, આશા છે કે તમે બધા એકદમ મસ્ત મિજાજમાં હશો. આજે ફરીથી અમે લાવ્યા છીએ એકદમ ખાસ કોલ રેકોર્ડિંગ તમારા માટે. તો ભાઈઓ અને બહેનો, આ ઓડિયો આખો સાંભળજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમારું શું મત છે. જો તમે હજુ સુધી અમારી ચેનલ સાથે ન જોડાયા હો તો તરત લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવી મજેદાર ઓડિયો વારંવાર તમારા સુધી પહોંચતી રહે. તો ચાલો દોસ્તો, વિલંબ નહીં કરીએ અને તરત સાંભળીએ આજનું ખાસ ઓડિયો.
જય ભીમ.
જય ભીમ.
મનસુખભાઈ, આપણે મેં તમને કાલે જો ને વાત કરી હતી.
શેની?
આપણે અહીંથી ઉનાથી છે ને સાઉન્ડ વાળો ભાઈ બોલું.
હા.
અમે એક જગ્યાએ ઓર્ડર કર્યો ને આપણે નવરાત્રીનો,
હમ.
તો એ ભાઈ 40,000માં અમને ઓર્ડર રાખેલો હતો, બરોબર?
ના, કઈ નવરાત્રી?
આપણે નવદુર્ગા માની આવે ને.
આ દિવાળી પેલા આવે ઈ?
હા હા, આસો મહિનામાં હોય ને.
હા.
એટલે લગભગ વર્ષ દોઢ વર્ષ થયું ને પૈસા છે ને અમારે એવી રીતના કે ભાઈ નવરાત્રી જાય પછી અમને પૈસા આપવાની બોલી હોય, બરોબર?
હા, દશેરાના દિવસે.
નહીં, 5-7 દી વહી જાય એટલે ગામનો ફાળો ને બાળો ને આરતી થઈ હોય ને એમાં બધું ઉઘરાણી થઈ જાય ને, એવી રીતના બોલી હોય.
હા.
પછી અમને આપ્યા કઈ રીતના થોડા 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 કટકે કટકે, બરોબર?
હા.
તો અત્યારે અમારે 12,600 રહ્યા ને અમારે બીજી કોઈ બીજી આવક કે બીજું કઈ નહીં, બરોબર? મારા કાલે મમ્મી છે, ભાઈ છે, બેન છે, મારા પપ્પા કે કોઈ છે નહીં, બરોબર? ને અમે અમારી રીતના અમે આપણે ધંધો કરીને આપણે ઓલું કરીએ ને એ ભાઈ અત્યારે ફોન નો ઉપાડે ને બીજા નંબર માંથી કરીએ ને તો ગામનો ફાળો આવી ગયો તો એ ભાઈ પોતે વાપરી નાખે ને બીજો વહીવટ કરી નાખે, આપ્યું આપ્યું એમ કરીને ફોન જ નથી ઉપર.
હા. હા. ઈ કઈ સમાજના?
હે,
ઈ કઈ સમાજના છે?
ઈ છે ને એની જેઠવા અટક છે, બરોબર? પણ હવે આયર સમાજ હોય, આયર આયર.
એટલે ગરબીના પૈસા ખાઈ ગયા?
હા, આપણે નવદુર્ગામાં ગામના ફાળામાંથી તો આવી ગયેલા છે, ગામના લોકો પાસેથી તો પૈસા લઈ લીધા, પણ એ ભાઈ ખુદ અમને જે બંધવે ને એ ભાઈ મેલ ઈ બધીના એકના નહીં, બધા જે વગાડવા વાળા, બધા સાઉન્ડ વાળા બધીના એમ, એકના નથી ખાધા.
બરાબર.
અને આપણે ફોન કરીએ ને આપણે હરું ભરું જાય તો ભેગા થાય ને એ ભાઈ પોતે ડોક્ટર છે નકર
હમ.
તો એ ફોન અજાણામાંથી કરીએ ને તો આ હા કરીને ખાયા કે કાપી નાખે.
લાવો ને હમણાં કરી નાખ બોલ પેન કાગળ. તો કરી બીજું હું.
એટલે મેં તમારા વિડીયો જોયા હતા ને એટલે મેં કીધું મનસુખભાઈ ની વાત કરીએ.
હમ.
અને અમારા ગામથી 50 કિલોમીટર આમ આગળ છે, આપણે સોમનાથ, ગીર સોમનાથ આવ્યું ને એની બાજુમાં પ્રાંસી ગામ આવ્યું, પ્રાંસી બાજુમાં અમરાપુર ગામ આવ્યું ભાઈનું.
અને આ ગરબી ક્યાં ગામ કરી હતી?
અમરાપુર ગામ, પ્રાંસી ની બાજુમાં.
અમરાપુર. હાલો એક મિનિટ ભાઈ, હમણાં હું તમારું બધું રેડી કરી દઉં. હવે તમારું નામ આખું બોલો છે.
મારું નામ કિશનભાઈ જેસાભાઈ સોલંકી.
કિશનભાઈ
જેસાભાઈ
સોલંકી.
હા.
અને તમારું ગામ કયું છે?
અમારું ઉનાની બાજુમાં લામધાર ગામ.
ઉના તાલુકાનું?
ઉનાની બાજુમાં, હા, 5 કિલોમીટર ગામ આવે લામધાર.
લાંબા
લામધાર.
લામધાર. લામધાર.
હમ.
ઓકે. અને આ જે પ્રોગ્રામ ગરબી કરી હતી ક્યાં ગામ?
ઈ અમરાપુર ગામ ને એ ભાઈનું નામ મેણસીભાઈ દેવસીભાઈ જેઠવા.
એક મિનિટ, અમરાપુર
ગામ, હા.
અને તાલુકો એનો?
ગીર સોમનાથ જ આવે. ઓલા જિલ્લો અમારે ગીર સોમનાથ લાગે, પછી તાલુકો એને ક્યાં લાગતો હોય કે એને તાલુકો પ્રાંસી લાગતો હોય કે કોડીનાર લાગતું હોય.
ગીર સોમનાથ. ચાલો થઈ ગયું, કાંઈ વાંધો નહીં. એટલે અમરાપુર ગામ.
હા, ને એ ભાઈ નું નામ છે ને,
ગરબીના પૈસા.
હા, અને એ ભાઈ નું નામ મેણસીભાઈ દેવસીભાઈ જેઠવા, અટક એની જેઠવા.
કેટલા ચાલીમાં રાખ્યું તો બાકી કેટલા? 12,000.
12,600 રહ્યા. હા, ચાલીમાં રાખ્યો તો 27,400 આવી ગયેલા ને પણ હપ્તે હપ્તે 2 ને 2.5 ને 5 ને 7 ને એવી રીતના થોડે થોડે હપ્તે હપ્તે આપ્યા, એક હારે ને.
મેણસીભાઈ.
હા, મેણસીભાઈ ડોક્ટર છે ને એના પપ્પાની અટક, એની અટક જેઠવા અને એના પપ્પાનું નામ દેવસીભાઈ.
મેણસીભાઈ
દેવસીભાઈ જેઠવા. એ માણસને અમને બે જણા જાણે ને કેમ રોલ કરતા હોય એ રીતના રોલ કરી નાખે. એકાબીજાને આપડે ગરીબ માણસને આપણે ધંધો કરતા હોય ને એને આ બંધવી લે હજાણ હજાણ, પછી બધીને આપે અડધા પોણા આપે બીજા.
દર વર્ષે જાવ છો પહેલી જ વાર ગયા હતા?
અમે તો પહેલી વાર જ ગયા હતા.
હા બસ, તો ઈ પછી દર વર્ષે નવા નવા ગોતી આવીને બૂસ મારતા હોય.
હા, એ રોલ જ કરે.
હા, સારું, માતાજીના પૈસા એને પાસન થઈ જાય, સારું કેવાય એલા.
<laughs> પણ એ આપણે ના જાય ને તો નાથી ગામના શું કે અમારી પાસેથી તો જો આરતી ના ને બધા ફાળાના ને હોય ને એ બધા તો એ લઈ લે, તો પછી એમાંથી ને બધીને આપણે એમ નથી કહેતા મને એક ને બધા બધા પ્રોગ્રામ કરવા આવે તો બધીને થોડા થોડા ભાગે પડતે દઈ દેવાય ને.
હમ.
એની પાસે બેલેન્સ હોય તો ઈ ખુદ વાપરી નાખે, આવડા બીજા કોઈ વગાડવા વાળા સાઉન્ડ વાળા કોઈને ન દે, એને લબડાવ્યા કરે, માંડવા વાળો લબડાવે.
હા ભાઈ, તમે એના કમાવ દીકરા કેવા વેલા, આપણે એના કમાવ દીકરા કેવાય, બધું ત્યાં લઈ જવાનું, એનું બિચારાનું ઘર હાલે ને ભાઈ.
હા, એ હાચી વાત.
હાલ મને મોબાઈલ નંબર બોલો એના.
એના મોબાઈલ નંબર જો એક જ મિનિટ.
98247
હમ.
62547.
ઓકે.
હા, ને એના છોકરાના હોતે નંબર છે, જોતા હોય તો.
આ નથી ઉપાડતો?
હમ.
આ ભાઈ નથી ફોન ઉપાડતા?
એ ભાઈ મારા તો ફોન જ નતો પડે, ફોન અજાણ્યા નંબર માંથી કરીએ ને તો ઉપાડે.
હાલો, હું એને વાત કરી લઉં.
હા.
જો તમારું નામ કિશનભાઈ જસાભાઈ સોલંકી.
હા.
ગામ તમારું લામધાર, ઉના તાલુકાનું.
હા.
અને અમરાપુરમાં માતાજીની ગરબી કરી હતી.
હા, અમરાપુરમાં માતાજીની ગરબી કરી હતી.
ઓકે, હાલો, માતાજીની ગરબી અટણ આ ગરબી રહી ઈ યુટ્યુબમાં ચડાવવામાં તમારી મંજૂરી છે ને?
હા, અમારી મંજૂરી, પણ એ ભાઈ પૈસા અમારે ઓલું કરવા માટે ઓલું.
તમે ઈ આગળ હમણાં બધું હારાવાના થઈ જાય, તમે ટેન્શન લ્યો મને.
હા હા.
હાલો, ઓકે, હવે મને તમે તમારો ફોટો મોકલો અને આ ભાઈ જે છે ને એનો ફોટો મોકલો ને.
એ ભાઈ નો ફોટો તો મગાવવો પડશે કોક પાસેથી, પણ મારો ફોટો તો જે હું તમને મોકલી આપું.
આ તમારો મોકલી દો ને, ઈ ભાઈનો ફોટો મોકલો.
એ ભાઈ નો હાલો ને આડે વાયા વાયા કરીને ફોન કરીને મોકલા ઓલું કરાવો. હાલો.
હા, કરો કરો ને આમાં વોટ્સઅપમાં નાખો કઈ ગાળો.
હા હા, મનસુખભાઈ.
એ એનો ફોન સ્વિચ ઓફ આવે છે.
એનો ફોન સ્વિચ ઓફ આવે છે એમ ને?
બીજા નંબર છે?
એના છોકરાના છે.
એના નહીં, આના બીજા નંબર છે?
નહીં, એના તો નથી. મેન નંબર એ એક જ છે અમારી ભાઈ.
કાંઈ વાંધો નહીં. આ છોકરાનો નંબર બોલો છે.
છોકરાનો નંબર બોલો. હાલો.
શું કે મનસુખભાઈ?
96 649.
કેટલા?
96
હા.
6 49.
હા.
પછી 15012.
96 649 15012.
હા.
ઓકે.
હા મનસુખભાઈ,
ઈ ફોન સ્વિચ ઓફ છે.
એ ફોન સ્વિચ ઓફ છે.
હા, ટ્રાય કરી જો બે માં.
હા, તો હું હાલો ને રિંગ કરી લઉં બે ને, હું બતાવે પછી તમને રિંગ કરું.
હા.
એ બે બાપ દીકરાનો ફોન તો સ્વિચ ઓફ બતાવે જ ને, પણ આપણે શું છે, જે ગાવા વાળા ભાઈ હતા ને એના ગામના હતા, બરોબર, ગોપાલ આયર.
હમ. હમ.
એટલે પ્રોગ્રામ અમને પેલો વેલો છે ને એ ગોપાલ આયર નો અમને કર્યો હતો, એટલે આપણે જન્માષ્ટમી કહી ને એમાં ઓર્કેસ્ટ્રા કર્યો હતો, તો એ લોકોને ગામના સાઉન્ડ મને મજા આવી હતી.
હા.
અમને એ ભાઈ જે એડલિંગ કરતા ને, જે આ મેણસી ડોક્ટર, એ અમારો નંબરનો કોન્ટેક્ટ કર્યો.
હમ.
પણ અમને ગોપાલભાઈને કીધું એ કે અમે કઈ વસારે રહીએ નહીં, કે એને તો ખબર જ હોય કે આ માણસ આવી રીતના. મેં કીધું હાલો આપણે માતાજીનું નામ લઈને કરી નાખીએ એવી રીતના.
ભાડું ને બાડું ને એની ઉપર નખવી દીધું હતું. પછી એ બધું થયું ને ગોપાલભાઈ હું પાછા કે આપણે જે પ્રેશર ગોપાલભાઈ ને કરીએ ને તો ગોપાલભાઈ પાસે મેણસીભાઈ ને બે અમને કે અમે બોલતા નથી, એ બે બોલતા હોય તો આપણે પૈસામાં આવી બાબતથી વાત કરીએ ને તો કે અમે અમારે જામતો ને નામ ને તેમ ને એમ વાત કરતા હોય.
લાવો ને એના નંબર દે દો ને.
હા, તો એના નંબર છે આપણે. એ બધા છે ને આ રોલ જ કરવા વાળા છે. હું કે એ ખુદ ડેરી હકારે ને આપણે ઓલું કામ કરે, આપણે ગાવા હોતી છે ગોપાલ આયર એટલે મોટા મોટા પ્રોગ્રામ કરે.
હમ. મોબાઈલ નંબર બોલો.
હા, એના નંબર છે 88
હમ.
638
હમ.
પછી 82 185. પેલા 7 6 ઓલો પેલા વેલા છે 7 ને 8 છે.
88 કીધું તો 78 થાય. પેલાથી બોલો ભાઈ.
જો 7 ને 8 પેલા.
હા, 7 ના 78.
હા, પછી 138. 138 થઈ ગયા.
હા,
પછી 82 185.
82 85.
હા, 82 185 રેડી.
ઓકે, હા, હાલો કરો.
મનસુખભાઈ, એના છોકરાનો મોબાઈલ સ્વિચ ઓફ ખુલ્લો છો.
ચાલો જોઈ લો. હાલો.
હાલો.
હા, મેણસીભાઈ દેવસીભાઈ જેઠવા બોલો.
હા ભાઈ.
મજામાં?
હા, મજામાં ભાઈ.
જય મુરલીધર.
જય મુરલીધર ભાઈ.
રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું.
ક્યાંથી?
આ ગોંડલની બાજુમાંથી, રામોદથી.
હા, બોલો ને ભાઈ.
શું તબિયત પાણી મજામાં?
હા, મજામાં ભાઈ.
ઓકે. તમે ડોક્ટર છો?
હા.
છે. શેના ડોક્ટર છો?
અમે માણસ
છે. મેણસીભાઈ, હું ગયા વર્ષે તમે ગરબી કરી કે માતાજીની?
હા.
છે. કિશનભાઈ જસાભાઈ સોલંકી.
હા.
ઉના.
હા.
લાંબા તાર.
હા.
એના કઈક ઓલા પૈસાનું કઈક તમે.
હા, એના પૈસા બાકી છે ભાઈ, દેવાના.
માતાજીનું સકરિયું ફેરવી નાખ્યું.
હે?
માતાજીની ગરબીમાં તો તમે સકરિયું ફેરવી નાખ્યું, એને બિચારાને દઈ ગયો ને તો નાના માણસો હોય ને યાર.
એને દઈ દેવાના જ છે ભાઈ, બે દીમાં હવે કરી દઉં ને, મારે લેવાના બાકી હતા ને ભાઈ પાસે.
પણ એમની આ માતાજીની ગરબીમાં તમે હોમ હવન કરો ને ફાળા ઉઘરાવો તો એમાંથી પછી એને દઈ દેવાય ને એમ.
હા હા, એને દઈ જ દેવાના.
કેમ કે હું આવું આવું બધું માતાજીના નામે, ધર્મના નામે આવું ચીટિંગ કરી એ વ્યાજબી ન ગણાય ને.
સિટિંગ નથી ભાઈ, મારે સામે ઉઘરાણી બાકી હતી ને એટલે લોસમાં હતું ને એટલે રહી ગયા.
તો આ ક્યાં ધંધો છે એલા?
હવે એને દઈ દઈએ આપણે.
કેમ કે આ કોઈ ધંધો નથી, આ તો તમે ધર્મનું કામ કરો. ધર્મનું કામ તો આપણે થાય તો કરાય ને, ગરબી કરવાની ક્યાં જરૂર છે?
હા, એ વાત સાચી.
તમારે ગરબી, તમે ગામના કહે છે ગરબી કરવી જ પડે, નકર માતાજી ગામમાં નહીં આવે.
ના, એ વાત સાચી.
આપણે થાય તો કરાય, બાકી કોઈને બૂસ મારીને ગરબી કરવી એવું થોડું કરાય.
ના ના, કોઈને બૂસ થોડો મારવાની છે, દઈ જ દેવાના છે.
કેમ કે તમારા ગામની અંદર તો તમારું જે સાપ છે એ ખરાબ બી કહે છે.
હા, એ વાત સાચી. હા.
તમારા ગામના બધા તમારું ચોકી ના પાડે કે એનું આ કામ જ આ છે, તો હવે એમાં તો કેમ થાય મને કયો છે.
હા હા. હા, એ વાત સાચી. હા.
એટલે એમ આપણે આવા ટીકા તુંબા કરીએ અને આવા નાના માણસોને તમે દર વર્ષે ગરબીમાં નવા નવા સાઉન્ડ વાળા ભડકો, નવા નવા તબલા વાળા ગોતો ને પછી બધાને બૂસ મારો તો એ સારું થોડું લાગે.
હા. ના ભાઈ ના, આપણે દઈ દેવાના છે.
અને એમ કે પાછું તમે તો ઉચ્ચ કોટીમાંથી આવો છો.
હા હા, એ વાત સાચી.
આપણે ઈ આપણે પોહાય
હા.
લોકલ માણસો એને ન હાલે. હવે તો આપણે આવું એમ, એટલે આ બધા ધર્મના ભજનિયા ગાવા, ધાર્મિક કામ કરવા એ આપણી કેપેસિટી હોય તો કરાય. અને આપણે હવે એમાં તમે ગરબીમાં તમે ફાળાની બુકો ઉઘરાવી છે, ગામ આખાનો ફાળો લીધો છે.
હા હા. હા હા.
હા, તો એ ફાળો ક્યાં ગયો?
હા, એ દઈ દે હું ભાઈ હો.
હે?
એ પૈસા એ ભાઈને દઈ દે હું 2-3 દિવસમાં હો.
હા, કેમ કે એ બધું બરાબર વાત વ્યાજબી નથી એમ. હા, હાલો
હાલો, બોલી જાઓ.
ગોપાલભાઈ આહિર બોલો.
હા,
મજામાં?
મજા મજા.
ગાયક કલાકાર છો?
હા
ગરબા ગાવ છો?
હા, ગરબા ગાઈએ, કીર્તન ગાઈએ, સ્ટેજ પ્રોગ્રામ કરીએ. કોણ બોલો?
હું ગાયક કલાકાર જ બોલું.
કોણ બોલો તમે?
મનસુખભાઈ રાઠોડ.
હા, ક્યાંથી ક્યાંથી તમે બોલો?
ઓળખો? રામોદથી. રામોદથી.
રામોદ મતલબ?
ગોંડલમાં રામોદથી.
હા,
બરાબર. તમારું અમરાપુર?
અમરાપુરા.
ઓકે. હવે ગયા વર્ષે તમે કઈક માતાજીની ગરબી કરી હતી ને?
હા.
મારા કિશનભાઈ જસાભાઈ સોલંકી
હા.
સાઉન્ડ લેવા હતા કે તમારામાં એકાદ પ્રોગ્રામ કર્યો હતો ને પછી એનું સાઉન્ડમાં મજા આવી, તમે એને આજ ખેલે લેવા.
ના ના, તો એ રોંગ નંબર.
ના ના, રોંગ નંબર નથી.
એ અમારે નવરાત્રી તો હું 4 વર્ષથી તો 12 નવરાત્રી કરું.
પણ આ સાઉન્ડ સિસ્ટમ જે તમે છે ને એ તમારા મારફત આવ્યું હતું ને અહીંયા.
ક્યાં?
હા, અમરાપુરમાં.
હા.
હા, કિશનભાઈ જસાભાઈ સોલંકી, ઉના તાલુકાનું લાંબાધાર.
એટલે હા હા
તમારું અમરાપુર, ગીર સોમનાથ.
હા, એટલે એ અમારા હસ્તક આવ્યું હતું, સાંભળો.
હા, અને તમારો તાલુકો કયો?
પણ એમાં સુત્રાપાડા.
હા, તાલુકો સુત્રાપાડા.
સૂત્રાપાડાના લોકો.
હા.
બોલો બોલો.
હા, એટલે એનું બિલ બાકી છે.
એટલે એ તો છે જ, એ તો 10,000 રૂપિયા એ તો ભાઈ આપણે કોઈ જવાબદારી મને તો પહેલેથી ઓર્ડર રાખ્યો ને તે દિવસ કીધું ભાઈ પેમેન્ટની કોઈ જવાબદારી નહીં હો.
હા, તો તમારા મારફત રાખ્યું ને તમે કયો કે હું તને વાંકણ જાઉં અને
પણ તું હાંભેર તો ખરો ભાઈ, તું ગમે એ બોલતો હોય મારી વાત તો હાંભેર. પેલા તો એને કિશન ને લાઈન ઉપર લઈને કે
નહીં, તમારી ભાષા તમે આવા નહીં ઉભા રહ્યો. આ હું તું કરો છો, તમારા ગળે સરસ્વતી તમે માનો છો કે મારા ગળે સરસ્વતી એમની આવું તમે આ સમાજને તમે ધર્મના નામે આવા ઠીંગા ઊભા કરવા માંગો છો?
હું સાંભળો, હું ભાઈ અમે અમારા ડાયરાને કઈ સાંભળો તું ભાઈ હાંભેર, તું તને કહી દઉં મારી વાત સાંભળે.
આ તું તારી કરો છો ને એટલે તમારા ગળે સરસ્વતી છે, તમે ઓરિજિનલ ધાર્મિક છો ને એવું સાબિત થાય છે કે તમે આ જગતને ઉદાહરણ સારું આપતા છે. લાટીલા ટપકા કરીને આવે દુનિયાની પથારીઓ ફેરવો છો.
સાંભળો, હું તમને એક જ વસ્તુ કહી દઉં, ઈ મેટર
હા, હું તું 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 કરો છો ને તમે જગતમાં હું ગાવા જાવ, કીર્તન ગાવ, હું આવા તું તી તું તી એ તું તી આવા કલાકારો ઉધડિયા આવા છો.
હા એ વાત ગાય, હા હા ઈ જ ગાઉં, ઈ જ ગાઉં ભાઈ. હા આવાજ છે.
હા, તો એવા તમારી પાસે નો લે. આ તો હમણાં યુટ્યુબ માં આવશે એટલે ખબર પડે કેવો કલાકાર છે.
હા ઈ મોકલ, અટાણ મોકલી દે પણ.
ભાઈ હમણાં ખબર પડશે આ કલાકાર કેવો છે. આ કલાકાર ઉધડિયો તને ઘરે તારા ઘરે તને નો સાંભળે.
હા
તું હું ગાતો હાલ કે મને કલાકાર જેના ઘરે સરસ્વતી હોય, જેને જગતમાં ઉદાહરણ.
પણ તારે મારી વાત તું પેલા હાંભેર મારી,
હવે તું તારી કરવા માંડ્યો, તું પાછો કલાકાર થઈ રખડે.
તું તને કેમ કીધું ફોન કરવાનું ભાઈ?
તો એટલે હવે આ તે આવા ગરિયા કર્યા છે એટલે તને ફોન કર્યો.
તું તારા કિશન ને વાત કરે મને,
તો કઈ કિશન એલા કલાકાર બેનમાં તું છે ને એ આવા કલાકાર બેનમાં હું કીર્તન, તું શું ના કીર્તન ગાસી મને કહેતો તારા ગળે સરસ્વતી જ નથી.
તારે ને મારે શું લેવા દેવા છે? અરે ભાઈ તું હાંભેર, તું મને શું ફોન કરે ભાઈ? તારે મારે લેવા દેવા છે કઈ?
તો હજી હજી હું તું કરે છે તું કલાકાર બેનમાં એમ કહું તું.
હા પણ તું હું થોડો કઈ હું હાંભેર, હું થોડો કઈ કીર્તનીયો છે કે કલાકાર છે?
એટલે તું કીર્તન નથી, ગુંડો બન્યો છો.
જોયો થાય તમને? હા હું ઈ જ છે.
તઈ તો કે ઢોલકા પેટી લઈને નીકળ માં, ઢોલકા પેટી વાળી સુર નથી આ.
તું એટલો ભાઈ ભક્ત ઉભા થામાની ભાઈ તને કહું,
એ ઢોલકા પેટી વાળી, હા ભાઈ, એ ઢોલકા પેટી નો સુર નથી. આ સુર છે ને એ તો આ જગત જેના ઉદાહરણ લે છે, જગત જેને સાંભળે છે.
ઈ ગમે સુર છે તો આવી મેદાનમાં હાલી
તને કોણ સાંભળે? તને તાર ઘરે નો સાંભળતા. લ્યો તારા છોકરાને બાઈ રાઈટ નાખી ગયો કે આ અહીંથી જાય તો હારો.
કીને. એ તું છે ક્યાંનો બોલ ની, તું છે ક્યાંનો?
હે હે હું તારી બાજુનો છું.
લોકેશન તું છે ક્યાંનો? હાલ ન્યા હું આવું, તું છે ક્યાંનો? હાલ ની
હા, એ હમણાં યુટ્યુબ માં આવી છે ને તને ખબર પડશે.
ભાઈ યુટ્યુબ, તારા યુટ્યુબ તે ઝાઝા ખાઈ ગયા અમે તારા કિશન ને.
હું અને તું તો ગુંડો બન્યો લાગે એમને તને કઈ વતા તારી પૂછડી અડાતું નથી. તું તો આટલો બધો રાવણ બની ગયો.
તો અમે તમને ના પાડી દઈએ પછી તમે શું કરવા આવો ભાઈ વગાડવા?
એટલે તું તો શું સો ક્યાં તું આ ભજન ગાવા તાની આવું બોલે એમને તું એ કાનોડો માંગ્યો દ્યો ને જશોદા મૈયા લાવો સરયુ સાકા.
હા બેર, હું તને એક વસ્તુ કહી દઉં. હમ હા બેર,
એ આ બધા ડીંગલિયા બંધ કર અને મારા ભાઈ ઢોલકા પેટી મૂકીને ગુંડો બન. તું ઢોલકા પેટીમાં ક્યાંય હારો નહીં લાગે અને તને સાંભળશે ને ન્યાય તારા દાંત કાઢશે. આ ઓડિયો તારો સાંભળશે ને એટલે તું જ્યાં ગાય ને ત્યાં પબ્લિક તારો ઠીઠિયા કરે તો જ. હા, તું ભવાઈ મંડળમાં નો હાલે તું એમાં તું હું કીર્તન ગાતો?
હા બેરે, મારી વાત સાંભળ. અરે બધીમાં આવી જાય તું. હા બેર ની તું ચોરો કેવો ભાઈ?
તું ભલા મોરી રામા ભાઈ, એ ભલા મોરી રામા ભાઈ ભાઈ વાહ ગોપાલ હા લુખો.
તું છે જાનો એમ કે નહીં, તું લોકેશન આપની, તું છે જાનો ત્યાં આવું. હાલ ની
હવે એ હમણાં તને આવે એ આવા લોકલ બ્રાન્ચમાં નીકળમાં કોકના ટીકા તુંબા કરવા છે ને પાછો કહે કે માલિક કાંઈ નથી ને પાછો તું તારી કરવા માંડ્યો.
તું ચાનો છે ઈ કે. એ હા બે મર્યાદામાં તું રાખ.
મર્યાદામાં બોલાય એ ભાઈ, એ કલાકાર મર્યાદામાં બોલાય, કોઈ દી મેંડ નો મુકાય.
એ મર્યાદામાં તું વાત સાંભળે છે. તારો કિશન ને ફોન કરે, તારા કિશન ને ફોન.
એ ઉજળા પહેરે લુગડા ને વાતું કરે અજબ, આ તો ગોલા ઓના મરે રીજવા, એ તો રાજાઓ બાપુ, એ તો ગોલા કરે ગજબ, તું તો ગોલો નીકળ્યો લા.
હા હા બરોબર, આ તારું રેકોર્ડિંગ બરોબર નું મોકલ્યું મેં. લે આ તારું આવ્યું ને.
ઈ તું હમણાં યુટ્યુબ માં આવે.
હા આ બરોબર નું મૂક્યું, આ બરોબર.
એ કલાકાર હમણાં યુટ્યુબ માં આવે, તું કેટલો સારો માણસ, તે તારી ભાષા સાઈડી એટલે બાકી તને ચડાવત નહીં, ખાલી તારા માટે હારા હાટે, કેમ કે તારું તો કામ જ નહોતું, પણ તારું એટલે રેકોર્ડિંગ આવી છે કે તું આવો કલાકાર આવા ઢોલકા પેટીઓ નામે કોકના તમે પાછા હું તું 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 કરે ને પાછો તું તારી કરે અને પાછો કીર્તન ગાય.
હા હવે આલો કિશન તારો છે ને, કિશન તારો કિશન ચાલુ રાખે ઓલા કિશન, ચાલુ રાખે ઓલા કિશન લાઈન ઉપર ફોન કર્યો ને તે મને.
તારે ગમે લઈ લે, તારે જેને લેવા લઈ લે, તારે પોલીસના લાઈનમાં લેવા લઈ લે, કેમ કે એવો મતલબ નથી કે તું કોઈ ધમકી મારી.
ચાલુ રાખ, તારા કિશન લાઈન ઉપર લઉં. અમે ધમકીની વાત નથી આવતી, તું મારી વાત સાંભળ.
હા, તું આવો કલાકાર હોય ને એને સીધા જ કરવાના. તું ઢોલકા પેટીઓ લઈને નીકળી ગયો છો ને પાછો હું તું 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 કરે છે એટલે
હા બેન, હું ઢોલકા પટ્ટી વગાડું, મારે એની શું જરૂર છે ભાઈ? તમારે જરૂર હોય ઘેર ગામડે ગામડે જવાની.
ઘરનો સર્વે તો પછી ગાયક કલાકાર બન ને ગુંડો બન ને. આ તારી વાણી ગુંડાની છે, તું કઈ ગાયક કલાકાર છો?
કેવું બને
ગાયક તો એને હોય બાપુ કે પ્રિય બોલવું ને સજ્જનતા ને દાતારી સુરપંથ કોઈ અભ્યાસમાં ના મિલે, એ તો બિના કૃપા ભગવાન એને સુર કહેવાય. આ તારો સુર રહ્યો એ તો કજિયા થાય.
ભાઈ ભાઈ તું પણ હા યાર, તું પણ સંત થઈ ગયો લા, તું તો આસારામ જેવો થઈ ગયો યાર.
ઈ તો હવે તને એવા જ લાગશે કેમ કે તારી નજર જ એવી છે.
હા તું તો આસારામ થઈ ગયો ભાઈ.
તારે તારા હારા માણસ તાર પનારો જ નથી, કેમ કે તું કોલસાની ખાઈમાં પીડ્યો એટલે તું કાળો છો, એ તને આસારામ જ દેખાય, કેમ કે હારા માણસ ભેગો બે તો ને.
તું મારા ભટકો થઈ જાય ને તારે ને મારો આ એટલું બોલ્યો ને.
અરે બાબુ સંત નો એ સંત નો સ્વભાવ છે એવો, એની ભેગો બે તો તને સંત ની ભાન હોય. તું આસારામ નો શિષ્ય, તને હું બીજી ભાન હોય? તને આસારામ જ દેખાડો, તને કોઈ હારો માણસ સીડ્યો આખા દેશમાંથી, તને હારો માણસ તને આસારામ નજરે સીડ્યો.
હું તો તું
તારું જીવન કેવું હોય છે નક્કી કરી લે,
બોલી જા, બોલી જા, ઝડપથી બધું બોલ. બોલો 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 બોલો
તારું જીવન જોઈ. એટલે બોલું જ છું હું, બોલો બોલો.
બોલો બોલો, બધું બોલવાનું હોય.
હા બોલ બોલ.
તમે તમારે બોલવાનું, મારે થોડું બોલવાનું હોય ભાઈ.
ના તે ગરિયો કર્યો છે એના માટે મેં ફોન કર્યો, મારે કઈ કામ નતું.
કિને દરિયો કર્યો?
ઓલા કિશન ને કઈક 12,000 રૂપિયા એ મારી બુસ મારીને ગરબી કરી હો રાજ રે, 25,000 માં બુસ મારી હારી જાય મુરલીધર, એ બુસ મારીને ઢોલકા માર્યા રે ગિરધારજી.
હવે સાંભળ્યો, સાંભળે, હવે સાંભળો,
આવા કીર્તન ગાતો ને
બોલી લીધા. હવે બોલું?
તને તારું ગામ આખું જો ઠીઠિયા ઠોકરે તો જ.
હવે બોલું?
તું જો હા, અને હમણાં યુટ્યુબ માં બોલજે મનસુખ રાઠોડ, તને ખબર પડે કે કોણ કોણ બોલતો હતી. હવે મારું નામ દીધું મનસુખભાઈ રાઠોડ, યુટ્યુબ માં બોલે એટલે હમણાં આવશે હો કલાકાર.
હા બરોબર, હવે બોલું?
ઓકે, હવે કઈક બોલવું નથી, રાખી દઉં છું, કેમ કે મારે જરૂર હતી એટલું જ તારી વાત કરી. આ તો તારો સુર ખરાબ હતો ને એટલે મેં તારી વાત કરી, બાકી હું તને કલાકાર હારે વાત નથી કરતો, કેમ કે તું આવો કલાકાર મને પહેલી વાર ભટકાણો કે જે બુદ્ધિ વગરનો અને અભદ્ર વાણી વાળો.
અરે ભાઈ, તારા જેવા મનસુખિયા તો મારા ખિસ્સામાં પડ્યા. હવે તારા જેવા તો મારા કલાકાર અમે છે ને કે કલાકાર અમને કોઈ પેટ રૂપિયા ભરે છે તો તમારે છોકરા બાયરીના પેટ ભરા હે.
અને સ્ટેજમાં તો કોઈ નહીં બિહાર, તને બિહાર તો ઢોલકા પેટી વાળા દાંત કાઢશે કે ઓલા મનસુખભાઈ છે ને ભલા મોરી રામા કર્યા, તું ભવાઈ મંડળમાં જાય છે, બાકી આમાં ન જતો. હવે તારે ગાવાનું એ ભાઈ ભાઈ હિંગત કર બુસ મારીને ભાઈ ભાઈ ગરબી કરી, ભાઈ ભાઈ ગોપાલ આહી રે, બુસ મારીને ગરબી કરી રે, એમ ભાઈ ભાઈ.
કર્યું દઈ દીધું યુટ્યુબમાં,
હા આવી હમણાં સડી જાય, હાલ રાખો છો.
ઝડપ કરજો.
ભાઈ કોઈ ફોન નથી ના ઉપાડતા એવડાય.
ઈ ઓલા ભાઈ ગોપાલ આરે, એટલે ઈ તો ગોપાલ ક્યાં કલાકાર છે, આ તો લોકલ બ્રાન્ચ છે. એટલે
એ લોક એટલે ગોપાલ આયર હારે વાત થઈ, ઈ ગાવા જશ ને?
એ ગાવા જાય પણ એનું તો એનું સુરજ ખરાબ છે. એટલે મને તો હું તો તું તું મીડ્યો કરવા.
હું
અરે મારી યાર હું તો તું તું કર્યું યાર.
એ ગાવા ખુદ ગાવા એટલા એરિયામાં હોય.
કોઈ દી કલા જો એક પેલા કોઈ દી સાંભળી લે ભાઈ, કોઈ એક કલાકાર એક જે ઊંચો હોદ્દો મળ્યો હોય એ કોઈ દી હું તું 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 ન કરે.
હે હા.
આ કલાકાર નથી, આ ભવાઈ મંડળમાં ડાગલાનું પાત્ર ભજવતો એવો છે.
ના, એ પોતે ગાતો હતો એના ગામમાં હોતે ને આમાં એટલા ઉના તાલુકામાં એટલા એરિયામાં ગાવા જાય ને એમ કહું.
હવે નહીં જાય ક્યાંય.
તો કેને ખબર, એ ખુદ ડેરી હલાવે ને એ બધા છે ને રોલ કરવા વાળા માણસો છે. હું આપડે
હા એટલે એ તો એની ભાષા ઉપરથી ને નક્કી થઈ ગયું. મેં કીધું ભલા મને આવું કરે તું તો મારે એ રીતે હું તો તું તું જ કર્યું તું.
હા, ને એ આપડે શું કે તમને કાલ પૈસા લઈ જાજો, પાછા એમ કે તો કાલે આપડે ફોન કરીએ તો સ્વિચ ઓફ હોય ને ઘેર ન હોય તો આપડે ધક્કા ખવડાવે. અમને ત્રણ ધક્કા ખવડાવે ને એને ઘરે જાય ને તો એના ઘરના કઈ ન કે, એની છોકરીઓ ને બેન ને શું કે અહીંયા ડેલામાં પગ જ નહીં મેકતા. એ કે આપડે તો પછી બાઈ માણા કે આ છોકરીઓ હોય તો આપડે તો એના ડેલામાં પછી બહારથી જ ના પાડી દે.
હા એટલે ઈ આ ગોપાલ જ તમને દીધું તું ને સાઉન્ડ ની, તમારે ઓળખાણ તો ગોપાલ થકી જ હતી ને.
જો ગોપાલભાઈ નો ફોન આવે છે મારામાં.
હા ઈ તો હવે લાઈનમાં લઈ લ્યો,
હાલો.
લઈ લ્યો, ગોપાલ ની ખબર પડે કે ક્યાં ઠેકડો ભરવાનો.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરી લાઇન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने।
તો કાપી નાખે.
એને ખબર હોય ને ઓલો બાપા લાઈનમાં છે. એટલે આમાં બા આ તો બહુ મોટા મોટી દેવ છે બાપુ. આ તો આ મેલડી રહી ને હડકાઈ મેલડી બટકું ભરે.
હા,
હા
લાઈનમાં લે ને તારે ખબર પડી જાય ને.
હા હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો. સારું હાલો ભલે રાખી દઈએ, લોકલ બ્રાન્ચ છે. એમાં શું છે કે આ બધાને બૂસ મારીને ગરબીઓ કરતા હોય એટલે બોલ અંબે માત કી જય.
જય
પછી તેનો ઠીકો માર્યો, બોલ અંબે માત કી હા.
જય.
હાલ ફોટો મૂકે.
નમસ્કાર મિત્રો, જો તમે આખો ઓડિયો સાંભળ્યો છે તો તમારું ધ્યાન અને સમય માટે ખૂબ ખૂબ આભાર. હવે નીચે કોમેન્ટમાં જરૂરથી લખો કે ઓડિયોમાં કોની વાત તમને સાચી અને અસરકારક લાગી. તમારું મત અમારું માર્ગદર્શન છે. આવું જ એક નવું અને જબરદસ્ત ઓડિયો લઈને અમે ફરીથી જલ્દી મળશું. ત્યાં સુધી BKP ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. મળીશું ફરી. Tata, bye bye.